છોટાઉદેપુર નગરપાલિકામાં ટાઉન પ્લાનરની ખાલી જગ્યા ભરવા બાબતે છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર મતદાન વિસ્તારમાં છોટાઉદેપુર નગરપાલિકા આવેલ છે. છોટાઉદેપુર નગર સ્ટેટ વખતના રજવાડાનું મુખ્ય મથક હતું, જેમાં અસંખ્ય જમીનો સ્ટેટ વખતની ઉપલબ્ધ છે. છોટાઉદેપુર નગરપાલિકાની વસ્તીને ધ્યાને લેતા નગરપાલિકાના ટાઉન પ્લાનરની જગ્યા ઘણા સમયથી ખાલી છે, જેનાથી પાલિકા વિસ્તારમાં નવા ઘરો બનાવવા, આકારણી કરવા, રજા ચિઠ્ઠી મેળવવાની, બેંક લોન સહિતના અનેક કામો ટાઉન પ્લાનની સહી વગર થતા નથી. મારા ધ્યાને આવેલ છે તે મુજબ 168 જેટલી ફાઇલો નગરપાલિકામાં પેન્ડિંગ પડેલી છે. તો આ તાત્કાલિક છોટાઉદેપુર નગરપાલિકાના ટાઉન પ્લાનરની નિમણૂક કરવામાં આવે તેવી વિનંતી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. રેહાન પટેલ, GTV news, Chhota Udepur.